ચાલો દર્શક મિત્રો, આપ સૌ લોકોએ જે અમને સપોર્ટ કર્યો એ બદલ ખરા હૃદયપૂર્વક આપનો સૌનો આભાર માનું છું. અને મિત્રો, આજે હું તમને લાઈવ શૂટિંગ દેખાડીશ કે ભૂરા દાદાને હું કેવી રીતે ભજન શીખવાડું છું. ભૂરા દાદા અમારા એપિસોડમાં અલગ અલગ ભજન ગાતા હોય છે, પણ હું એને કેવી રીતે શીખવાડું છું એ તમને હું બતાવીશ. અને બીજી વાત એ મિત્રો કે સાઠ ટકા એવા દર્શક મિત્રો છે જે મારી ચેનલ તો નિહાળી રહ્યા છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો પ્લીઝ મહેરબાની કરી અને તમે સબસ્ક્રાઈબ કરો, જેથી અમે ગોલ્ડન બટન સુધી પહોંચી શકીએ. અને હા મિત્રો, તમે મારા આર્ટિસ્ટોને તો સપોર્ટ કરો છો, કોમેન્ટો કરો છો અને લાઈક પણ આપો છો, તો મને કેટલી લાઈક મળે છે હું જરૂર જોઈશ. જય માતાજી, જય દ્વારકાધીશ. હલો
એ બેટા,
હલો,
એ ઓલી બંસરીને હાસવજે.
એ બાપા, તમે બંસરીની ઉપાધિ કરો માં.
જો
એ કેવું પડે, કેવું પડે, દોઢ લાખની ઘોડી છે.
હા બ આમ જોજો, દાંત નહીં કાઢવાનું. એ કેવું પડે, કેવું પડે, દોઢ લાખની ઘોડી છે.
એ કેવું પડે, કેવું પડે, દોઢ લાખની ઘોડી છે.
એ
એ બાપા, મને બધી ખબર પડે છે, તમે આમ નિરાંતે બેહો ને.
એક્શન. હાલો,
કા ડોલી, ઘોડી લીધી?
હા હા, ઘોડી લીધી ઘોડી. તારો દાદો રહ્યો ને એ અદેખાઈ કરતો રહ્યો ને, તાર રહી ગયો ને વાહે. હવે તું ને તાર દાદો રહ્યા ને એ ગધાડી લઈ લ્યો, ગધાડી. એ કેમ ખબર છે? ઘોડી આવે દોઢ લાખ રૂપિયાની.
કેમ ખબર છે ઘોડી આવે દોઢ લાખની? તારો દાદો કાંઈ લઈ ન શકે, કેમ કે એને કાંઈ કામ ધંધો કર્યો જ નથી, આખા ગામની અદેખાઈ જ કરી છે. એક્શન. હાલ
એ કેમ ખબર છે? ઘોડી આવે દોઢ લાખ રૂપિયાની. તારા દાદાએ કાંઈ કામ ધંધો કર્યો જ નથી, આખા ગામની અદેખાઈ કરી છે, અદેખાઈ.
જો પેલા હા ભાઈ, તું જો, કેમ ખબર છે ઘોડી આવે દોઢ લાખની? તારો દાદો કાંઈ લઈ ન શકે, કેમ કે તારા દાદાએ કોઈ ધંધો કર્યો નથી, આખા ગામની અદેખાઈ જ કરી છે. એક્શન.
ઊભો રહીને મગજમાં જ ન ઉતર્યું.
કેમ ખબર છે?
એક્શન. હાલ
એ કેમ ખબર છે? ઘોડી આવે દોઢ લાખ રૂપિયાની.
એક્શન.
હાલ
એ કેમ ખબર છે?
પાછું એક્શન. હાલ.
કેમ ખબર છે? ઘોડી આવે દોઢ લાખ રૂપિયાની, તારા દાદાએ કઈ
ના, કેમ ખબર છે ઘોડી આવે દોઢ લાખની, તારો દાદો લઈ જ નો એકે. કેમ કે તારા દાદાએ ધંધો કર્યો જ નથી, આખા ગામની અદેખાઈ જ કરી છે. હાલ.
એ કેમ ખબર છે? ઘોડી આવે દોઢ લાખ રૂપિયાની, તારા દાદાએ કઈ કામ ધંધો કર્યો જ?
ના, તો એને સામું એક્શન. હાલો.
એ કેમ કે તમે ઘોડી લઈ જ નો એકો, ઘોડી આવે દોઢ લાખ રૂપિયાની.
હાલ.
કેમ કે ઘોડી તમે લઈ જ નો એકો.
ના, પાથરું જવું ગયું. હાલ.
કેમ કે ઘોડી
કેમ કે ઘોડી આવે દોઢ લાખની, તારો દાદો લઈ જ ન કે, કારણ કે તારા દાદાએ ધંધો જ નથી કર્યો, આખા ગામની અદેખાઈ જ કરી છે. હાલ.
કેમ કે ઘોડી તારો દાદો લઈ જ નો એક.
ના, પાથરું જ તું અવરું કેસ. પેલા નહીં, તું પાથરું જ અવરું કેસ, પેલો શબ્દ જ તને યાદ ન રહેતો.
કેમ કે ઘોડી આવે દોઢ લાખ આવે.
હા, એક્શન. હાલ.
કેમ કે ઘોડી આવે દોઢ લાખની, તાર દાદો લઈ જ નો એકે.
હું બોલું એટલે વાહે બોલજો ને તાથી કલિપ નહીં થાય. કેમ કે ઘોડી આવે દોઢ લાખની, તારો દાદો લઈ જ ન શકે, કારણ કે તારા દાદાએ ધંધો જ નથી કર્યો, આખા ગામની અદેખાઈ જ કરી છે.
કેમ કે ઘોડી તાર દાદો લઈ જ નો.
ના, પાથરું જ અવરું કેસ તું. તું પેલો જ વર્ડ પાથરું અવરો બોલે. શીખવાડું વાહે ને વાહે બોલવાનું, તું પાથરું જ ઊંધું વાત દે. પાછું સન. હાલો.
કેમ કે ઘોડી આવે દોઢ લાખની, તાર દાદો રહ્યો ને લઈ જ નો એકે. એને રહ્યો ને આખા ગામમાં ધંધો નો હોય.
પાછું પાછું. કેમ કે ઘોડી આવે દોઢ લાખની, તારો દાદો લઈ જ ન શકે, કારણ કે તારા દાદાએ ધંધો નથી કર્યો, આખા ગામની અદેખાઈ જ કરી છે. એક્શન. હાલો.
કેમ કે ઘોડી રે ને આવે દોઢ લાખની, તાર દાદો રહ્યો ને એ લઈ જ નો એકે. અને તારા દાદા રહ્યો ને કોઈ દી ધંધો નથી કર્યો, ધંધો આખા ગામમાં અદેખાય જ કરીશ, અદેખાય જ.
એ કોઈનું સારું થાય હે દિલને લાગે લાય, હે આ કળજુગની કેણી આવી એ સમજી લેજો મારા ભાઈ.
હે આ કળજુગની કેણી આવી, હે સબ સમજી લેજો મારા ભાઈ.
એ કોઈનું સારું થાય હે દિલને લાગે લાય, એ કોઈનું સારું થાય હે દિલને લાગે લાય, હે આ કળજુગની કેણી આવી તમે સમજી લેજો મારા ભાઈ.
એ કોઈનું હારું થાય હે આ દિલમાં લાગે લાય.
કોઈનું સારું થાય એ દિલને લાગે લાય.
હે કોઈનું હારું થાય આ દિલને લાગે લાય. હે કળજુગની કેણી આવી, હે સવ સમજી લેજો મારા ભાઈ, હે કોઈનું હારું થાય આ દિલને લાગે લાય.
દાદા, મલકને ન સમજાવા, તમે સમજી જાઓ ને તો સારું છે.
હું ગાઈશ અને આને પાછો ગવરાઈ દઈશ હો. એને ઢાર હાથ થઈને આ ગાવે એટલે તાર આવવાનું હે. એ કોઈનું સારું થાય એ દિલને લાગે લાય, આ કળજુગની કેણી આવી, તમે સમજી લેજો મારા ભાઈ, કોઈનું સારું થાય એ દિલને લાગે લાય.
પડે બોલપેનની.
હે કોઈનું હારું થાય આ દિલને લાગે લાય. હે કળજુગની કેણી આવી, હે તમે સમજી લેજો મારા ભાઈ, કોઈનું હારું થાય આ દિલને લાગે લાય.
એ દાદા, મલકને નથી સમજાવા, એક તમે એક સમજી જાઓ ને તો સારું છે.
એટલું કહેવાનું હે.
એ કા
એ દાદા, તમે તમારા માસિયા વાહે હાથ ધોઈને પડી ગયા તા, પડી ગયા તા કે નહીં?
દાદા, તમે તમારા માસિયા વયે હાથ ધોઈને પડી ગયા હતા, પડી ગયા તા કે નહીં?
એક્શન એક્શન.
તમે એને વાયે રાખવાના બધા પેતરા અજમાવી જોયા,
ઓય દાદા, તમે વાહે ને વાહે. એક્શન હાલ.
તોય તમે દાદા વાહે ને વાહે વાહે ને વાહે.
કા
કા શું ઓલો લાયો ઘોડી, અને દોઢ લાખની ઘોડી લાયો, દોઢ લાખની દાદા.
હે
હા,
એક્શન. આમ જો દાદા, અહીંયાથી હાલ.
આમ જો દાદા, અત્યારે હું ઘરે ચાલ્યો હતો તો ને તે એને બાપા રાડ્યું નાખીને કહેતા હતા, ઘોડીને નીંદ નાખજે, ઘોડીને પાઈજે. પછી મારે પડખે આવ્યો ને ડોલી, એટલે મેં પૂછ્યું ઘોડી લીધી? તા કે હા, તારો દાદો ગધાડી એ નહીં લે કે ગધાડી.
દાદા માથી પછી રહેવાનું નહીં, અને માથી ડોલીને પૂછે ગયું કે ડોલી ઘોડી લીધી? તા ડોલીએ મને કેવો જવાબ આપ્યો દાદા, એ તમને ખબર છે? તા કે છે કેવો આપ્યો? અહીંયા કટકો. એક્શન
દાદા, પછી મારથી રહેવાનું નહીં, મેં ડોલીને પૂછ્યું ડોલી ઘોડી લીધી? ડોલીએ કેવો જવાબ આપ્યો એ તમને ખબર છે?
કેવો આપ્યો જવાબ?
એક્શન. તારા ઉપવીમાં કરવાના છે. હાલ.
તાળુકીન તાળુકીન કીધું દોઢ લાખની લીધી ઘોડી,
એ દાદા તાડુકીને કીધું, એ દોઢ લાખની ઘોડી લીધી, દોઢ લાખની, તારો દાદો અદેખો જો વાહે અને એ ગધાડી ન લઈ શકે.
ગધાડી નહીં.
એ દાદા તા મને તાડુકીને કીધું, અહીંયા ચાલુ હે. એક્શન.
દાદા, પછી મને એને તાળુકીને કીધું દોઢ લાખની લીધી, દોઢ લાખની, અને તારો દાદો છે એ દેખાયો અને કોઈ ગધાડી ન લે કે ગધાડી.